આજે અમારી બહેનો માટે જોરદાર એવી મસ્ત મજાની બનારસી સોફ્ટી સિલ્ક સાડી લઈને આવી ગયો છું. આ વસ્તુ તમે પહેરી નીકળો ને એટલે બે માણસ તમારે વખાણ કરે કરે ને કરે જ તે, એ આપણી ગેરંટી, કેમ કે એ મ- એવી રીતે મસ્ત મજાની સાડી લઈને આવી ગયો છું તમારી માટે. જોઈ શકો છો, આ વસ્તુ તમે પહેરીને નીકળો એટલે તમને એમ લાગે કે ત્રણ હજારથી પાંત્રીસ સાડી પહેરી છે, એવી એવી જોરદાર સાડી તમારી માટે લાવ્યો છું. એક પીસ તમને ઓપન કરીને બતાવું. આનો તો પલ્લુ તો જુઓ તમે, આ વસ્તુનું પલ્લુ એકદમ જોરદાર અને કપડું એકદમ સોફ્ટી સિલ્ક રહેવાનું છે. જોરદાર બનારસી ટાઈપનું છે, ફેબ્રિક રહેવાનું છે. જોઈ શકો છો તમે, બતાવી દઈએ કઈ રીતે થોડી લાગવાની છે. આ રીતના પહેર્યા પછી છે ને આ એકદમ જોરદાર એવો લુક આપે ને તો જ બાકી આવો, બાકી જોરદાર સાડી લાવ્યો તમારી માટે. આખી સાડી તમને ઓપન કરીને બતાવું, જોઈ શકો છો. અને આપણી પ્રાઇસ છે ને એકદમ રિઝનેબલ લેવાની છે. આખું ભાવનગર રખડી લો પણ આ પ્રાઇસમાં આ વસ્તુ તમને નહીં મળે, એની ગેરંટી આપણી. જો પ્રાઇસ જાણવી હોય ને તો તમને કોમેન્ટ કરો પ્રાઇસ કરીને, એટલે તમને બધાને ડાયરેક્ટ ડીમાં પ્રાઇસ કહી દેશું. વિડીયોમાં પ્રાઇસ નથી કહેવાના, ફટાફટ કોમેન્ટ કરો, તમને કોમેન્ટમાં પ્રાઇસ કહી દેવાના છીએ. બ્લાઉઝની વાત કરીએ તો જોઈ શકો છો, આ રીતનું જોરદાર મસ્ત મજાનું બ્લાઉઝ રહેવાનું છે. તો કલર મેચિંગ બતાવી દઈએ તમને બધાને. આ બધાને કલર મેચિંગ રહેવાના છે. જો આ બધાના તમે ફોટો જોઈતા હોય તો ફટાફટ વોટ્સઅપ કરી દેજો અમને, તમને ડાયરેક્ટ વોટ્સઅપમાં ફોટો મળી જવાના છે. અને આ સાડી એવી રહેવાની છે ને એટલે પહેરીને નીકળો ને એટલે તમને આ વસ્તુ ત્રણ હજારથી પાંત્રીસોની સાડી પહેરી હોય ને એવી લાગવાની છે. અને આપણો પ્રાઇસ એકદમ રિઝનેબલ લેવાનો છે. પ્રાઇસ જાણવી હોય તો ફટાફટ કોમેન્ટ કરો પ્રાઇસ, એટલે તમને ડીએમમાં ડાયરેક્ટ પ્રાઇસ કહી દેવાના છે. અને ફોટો જોઈતો હોય તો ફટાફટ વોટ્સઅપ કરી દેજો, તમને ફોટોસ પણ મળી જવાના છે. આ વીડિયો તમારા ફેમિલી મેમ્બર શેર કરવાનું ભૂલશો નહીં અને ફટાફટ વીડિયો શેર કરો. અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં, કેમ કે આવું કલેક્શન દીપાલી સાડી સિવાય ક્યાંય મળવાનું નથી. આખું ભાવનગર રખડી લેજો, આ પ્રાઇસમાં આ વસ્તુ તમને છે ને ક્યાંય મળશે નહીં, એની ગેરંટી મારી રહેવાની છે. અને ચાલો મળે બીજા વિડીયોમાં. Thank you.